અમારે ડાંગરમાં પાણી ભરાઈ ગયું, ડાંગર હળી ગઈ. અમારે લોન કઈ રીતે ભરવી સાહેબ? કોઈ આરો નથી એકે. સર્વે કરવા સાહેબ તલાટી તો ઘરે બેઠા બેઠા સર્વે કરી નાખ્યું હે. અમારે કઈ રીતે આમાં નુકસાન અમને મળે? સો એ સો ટકા નુકસાન છે, તો અમારે લોનું કઈ રીતે ભરવી? કાં તો અમારે લોનું માફ કરો. ચાર હજાર, ચારથી સાડા ચાર હજાર ગામની સીમ કશું મળ્યું જ નથી સાહેબ. અગુએ તે સરકાર શું સરકાર અમને સહાય કરે તો અમે જીવી, ને કે શું જીવી? બિયારણ તો લાવું ને હવે.
મારા ડાંગરના પાકને મોટું નુકસાન થયેલ છે અને અમો વારંવાર તાલુકા કક્ષાએ, જિલ્લા કક્ષાએ અનેક રજૂઆત કર્યો છે અને ડાંગર બધી ઊભી ઉગી ગયેલ છે અને ખેડૂતના દેવા માફ કરવા અમારી નમ્ર વિનંતી. પણ સહાય ગયા વર્ષની એકસો પાંત્રીસ ખાતાઓ નથી મળી. અમારા બે હજારથી પચીસો વીઘામાં ડાંગર છે, આજુબાજુમાં એંસીથી નેવું ટકા જેવું.
ડાંગરના ખેડૂતોને.
સરકારની માંગ છે અમારે ખેડૂતનું દેવું માફ કરે એવી રીતે પાક ધિરાણ.
પાંચ હજાર વીઘામાં નુકસાન, એટલે પાંચ હજાર વીઘાની નુકસાન હે ડાંગરીનું. કોઈને લેવું નથી રહ્યું, કાળા પાણીએ રોવે ખેડૂત. લોન ઉપાડી હોય, અચેકા વીઘે દસ દસ પંદર પંદર હજારનો તો ખર્ચો થયેલો હોય ડાંગરમાં. આમાં શું અમારે લેવાનું રહે? સરકારને કેવી ઓલા કે હાથ જોડીને કે અમને આપો હવે, આમાં તમારો સિવાય ઉદ્ધાર નથી અમારો, ન કે અમારા તો બધું વેચવાના દાડા હે જમીન. એક તો વ્યાજવા પૈસા લીધા હોય તારી ટકા લેખે, શું કરવાનું અમારે?